ભરતનાટ્યમ વિશે માહિતી મેળવવાની છે નૃત્યના પ્રકારની અંદર. તો ભરતનાટ્યમનો ઉદ્ભવ, આ જે નૃત્ય શૈલી છે એની શરૂઆત તમને તમિલનાડુના તાંજોર જિલ્લામાંથી જોવા મળે. હવે પરીક્ષામાં લોકો ભૂલી જાય છે કે ભરતનાટ્યમ છે કઈ જગ્યાનું, ક્યાંનું છે, તો એના માટેની ચાવી યાદ રાખવાની છે TTB. કઈ રીતના? આ ટી તમિલનાડુનો છે, ત્યારબાદ આ ટી તાંજોર જિલ્લાનો છે અને આ બી જે છે એ આપણને ભરતનાટ્યમનો જોવા મળે છે. તો કે તમિલનાડુના તાંજોર જિલ્લામાં ભરતનાટ્યમ કોણે? તો ભરત મુનિએ રચેલું નાટ્યશાસ્ત્ર અને નંદિકેશ્વર દ્વારા લખવામાં આવેલું અભિનવ દર્પણ, આ બંને ગ્રંથો ભરતનાટ્યમ નૃત્યના આધાર સ્ત્રોત કહેવામાં છે. બે ગ્રંથના નામ આવ્યા છે. પહેલો જે ગ્રંથ છે એ ભરત મુનિએ લખેલો છે, જે નાટ્યશાસ્ત્ર છે. બીજો ગ્રંથ જે છે એ નંદિકેશ્વરે લખેલો છે, જેનું નામ અભિનવ દર્પણ જોવા મળે છે. આની અંદર ચાર નામ યાદ રાખવાના છે, જેમ કે મૃણાલિની સારાભાઈ અને ગોપી કૃષ્ણ, આ બે નામ છે. મૃણાલિની સારાભાઈ જે વિક્રમ સારાભાઈ સાથે છે અને મૃણાલિની સારાભાઈ અને બીજું ગોપી કૃષ્ણ. ફિલ્મ ક્ષેત્રની અંદર પણ આની અંદર સારું એવું નામ કરેલી જે અભિનેત્રીઓ છે એવા બે નામ છે, એક વૈજયંતીમાલા અને બીજું નામ હેમા માલિનીનું જોવા મળે છે. તે એમણે પણ આ પ્રાચીન પરંપરાનો વારસો જાળવનારાઓમાં મુખ્ય થાય છે.